ખોડિયારનગર સ્થિત પેટ્રોલ પંપ ઉપર અસામાજિક તત્વોએ ધમાલ મચાવી હતી અને 90,000ની લૂંટ ચલાવતા પોલીસે 2 આરોપીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. VADODARAના હરણી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગત રાત્રે ખોડિયારનગર પાંજરાપોળ રોડ ઉપર આવેલા પેટ્રોલ પંપ ઉપર હત્યાનો પ્રયાસ અને લૂંટની ઘટના સામે આવી છે, જેમાં આરોપીઓએ પેટ્રોલ પંપ પરથી રોકડની લૂંટ કરી હતી. ત્યારબાદ સુપરવાઇઝરે રૂપિયા પરત માંગતા બીભત્સ ગાળો આપવામાં આવી હતી, તેમજ અન્ય માણસોને બોલાવી પ્લાસ્ટિકની પાઇપ અને તલવાર વડે હુમલો કરવામાં આવ્યો હતો. આ બનાવને લઈને હરણી પોલીસે 2 શખ્સો સામે નામજોગ અને અન્ય 25 અજાણ્યા શખ્સો સામે ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આ બનાવને લઈને સુપરવાઇઝર તરીકે નોકરી કરતા વિશાલભાઈ રશ્મિકાંતભાઈ પરમારે નોંધાવેલી ફરિયાદ મુજબ ગઈકાલે રાત્રે હું મારી નોકરી ઉપર હાજર હતો અને પેટ્રોલ પંપ ઉપર કામ કરતા માણસો પાસેથી કેશ ઉઘરાવતો હતો. આ વખતે રાત્રિના આશરે 9:15 વાગ્યાના આસપાસ 2 બાઇક ઉપર 4 શખ્સો સરદારજી જેવા આવ્યા હતા, જેઓ પેટ્રોલ પંપ ઉપર ખરાબ ખરાબ ગાળો બોલતા હતા. પેટ્રોલ પંપ ઉપર પેટ્રોલ ભરાવવા માટે લેડીઝ ઊભી હતી, જેથી પેટ્રોલ ભરતા કનૈયા કૈલાશ લુહારે પાછળ લેડીઝ ઊભી હોવાથી અહીંયા ગાળોગાળી કરશો નહીં તેમ કહ્યું હતું. બાદમાં ચારેય શખ્સો બોલાચાલી કરી ઝઘડો કરી ઝપાઝપી કરવા લાગતા હું તેઓને છોડાવવા માટે વચ્ચે પડ્યો હતો. આ ચારેય શખ્સોએ મારી સાથે પણ અભદ્ર વર્તન અને ઝપાઝપી કરી હતી. બાદમાં 80થી 90 હજારની કેશ પણ લઈ લીધી હતી, જેથી મેં તેઓ પાસેની પલ્સર બાઇકની ચાવી કાઢી લેતા ફરી ઝઘડો થયો હતો. અન્ય માણસોને કોલ કરતા થોડીક જ વારમાં 20થી 25 લોકો બાઇક ઉપર આવી હાથમાં તલવાર અને પ્લાસ્ટિકની પાઇપો લઈને આવી મારી સાથે મારામારી કરવા લાગ્યા હતા. સાથે જ અમારા મેનેજર વિષ્ણુભાઈ શંકરભાઈ મોટવાણીને પણ જાણ થતાં તેઓ પણ આવી પહોંચ્યા હતા. આ તમામ માણસો મને તથા મારી સાથે નોકરી કરતા દિગ્નેશ મનસુખગીરી ગોસ્વામી અને અમારા મેનેજરને પણ માર મારવા લાગ્યા હતા. અમારા મેનેજર અને મને પ્રથમ આવેલ 4 પૈકી 2 શખ્સોએ માથામાં પેટ્રોલ પંપ ઉપર પડેલ લોખંડના રોડ તથા હાથમાં પહેરેલ કડવું તેમજ બીજાએ માથામાં વાળ સરખા કરવાનો સૂયો ગળાની ડાબી બાજુએ મારી દીધો હતો. આ ઘટના અંગે એસીપી એમપી ભોજાણીએ જણાવ્યું હતું કે આ બનાવને લઈને પોલીસ કંટ્રોલ રૂમમાં જાણ થતાં જ સિટી પોલીસ સ્ટેશન સહિત એચ અને D division, joint CP, DCP in charge અધિકારીઓ તાત્કાલિક ઘટના સ્થળે આવી પહોંચ્યા હતા. શિકલીકર ઘટનાને અંજામ આપી તાત્કાલિક ભાગી જતા હોય છે, ત્યારે તાત્કાલિક 45 જેટલા પોલીસ જવાનો, 4 પીસીઆર, 4 પીઆઈ, 2 એસીપી, ડીસીબી ક્રાઇમ અને જોઈન્ટ સીપી દ્વારા સંયુક્ત કોમ્બિંગ કરી શહેરના એકતાનગર વિસ્તારમાં કોમ્બિંગ હાથ ધરી 2થી 4 શખ્સોને ગણતરીના કલાકોમાં રાઉન્ડ અપ કર્યા હતા, જેમાંથી 2 આરોપીની ઓળખ કરવામાં આવી છે. આ લોકોની મોડસ ઓપરેન્ડી લૂંટ, ચોરી અને ધાડ જેવા ગુનાઓને અંજામ આપ્યો હોવાનું સામે આવ્યું છે. હાલમાં સમગ્ર મામલે પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
બિલકુલ, ગઈકાલ તારીખ 26/12/2023ના રોજ 9થી 9:30 વાગે રાત્રિના સાંજના કોઈ 4 ઈસમો ડીઝલ પેટ્રોલ ફ્યુલ પુરાવા માટે આવે છે. જીઓના પેટ્રોલ પંપ ઉપર એક લેડી કર્મચારી છે જે ફિલર તરીકે કામ કરે છે. પેટ્રોલ પુરાવા આવનાર વ્યક્તિએ નાણાકીય બાબતે યા પૈસા આપવા બાબતે થોડી ઘણી રકઝક થયેલી. આ લેડી કર્મચારી સાથે ગાળાગલોચ કરતા બાકીના જે પુરુષ કર્મચારીઓ હતા તેઓ પણ આ તરફ ધસી આવેલા. આ જે ચીકલીગરો છે એ આમેય વોરિયર હોય છે, એ ઝડપથી એસોલ્ટ કર્યો. પુરુષ અને સ્ત્રી આ બંને કર્મચારીઓની હાજરીમાં 4 ચીકલીગરો પૈકી એક ચીકલીગરે સળિયો લઈ અને માથાના ભાગે માર્યો. વાળ ઓળાવવાનો એક સૂયો પણ પોતાની પાસે હતો અને કાંડામાં પહેરેલું કડું માથામાં મારતા વિશાલભાઈ નામના જે કર્મચારી છે એમને માથામાં વધુ પડતી ઈજા થતાં કલાવતી હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવેલા છે. અને આ વિશાલભાઈની ફરિયાદ લેતા ફરિયાદની વિગત મુજબ લગભગ આ બનાવ 9:15 9:30નો છે અને ત્યારબાદ પોલીસ કંટ્રોલ રૂમને જાણ કરતા city police, A division, H division અને G division, joint CP sir, DCP zone 4 in charge અધિકારીશ્રીઓ ઘટના સ્થળે પહોંચી ગયા. ખાસ કરીને ચીકલીગરોની હેબિટ મુજબ તાત્કાલિક નાસી જતા હોય છે, પરંતુ 40થી 45 જેટલી સ્થાનિક પોલીસ, 4 PCR, 4 PI, 2 ACP, DCP Shri, crime branch અને જોઈન્ટ સીપી સરના સંયુક્ત કોમ્બિંગથી ખાસ કરીને આ ચીકલીગરોનો વસવાટ હોય છે એકતાનગરમાં, તો એકતાનગરમાં કોમ્બિંગ કરી અંદાજિત 2થી 4 સસ્પેક્ટને પકડી લેવામાં આવ્યા હતા. તેના ઇન્ટ્રોગેશન દરમિયાન એક છે ચિક્કુ ચીકલીગર છે, બીજાનું નામ છે કૃપાલસિંહ ચીકલીગર. આ બે આરોપીઓની હાજરી કન્ફર્મ થાય છે અને તેઓને ગણતરીની કલાકોમાં હસ્તગત કરી લેવામાં આવેલા. આખી ઘટના દરમિયાન આ જે આરોપીઓની એમો જ લૂંટ, ચોરી અને ધાડ કરવાની છે જ. આપણે પ્રથમ દ્રષ્ટિએ ચોક્કસ કહી શકીએ કે બોલાચાલી થવી કે કરવી એ આરોપીની એક એમો છે. બોલાચાલી કરી અને વિશાલ પાસે આખા દિવસના જે કંઈ કલેક્શનના પૈસા હતા ફ્યુલ વેચાણ અંગેના અંદાજિત 80થી 90 હજાર રૂપિયા પણ આ આરોપીઓએ ઝૂંટવી લીધેલા છે. બિલકુલ હજી અંડર ઇન્ટ્રોગેશન છે, એઓની પૂછપરછ ચાલુ છે. ત્યાર પછી આ ચીકલીગરો પૈકી 4માંથી કોઈ એક ચીકલીગરે ફોન કરી બીજા અન્ય 20થી 25 માણસોને બોલાવે છે, કારણ કે આ પંપ ઉપર હાજરના બીજા પુરુષ કર્મચારીઓએ પ્રોટેસ્ટ કરતા આ ચીકલીગરને એવું લાગ્યું કે ભાઈ આપણને આપણી સંખ્યા ઓછી પડશે, જેથી કરીને આ લોકોએ વધુ પડતા બીજા માણસો પણ મંગાવી લીધેલા હતા.
તપાસનો વિષય છે, સીસીટીવીના એક ટીમ બનાવેલી છે, એમનું કંઈ આવે રિઝલ્ટ તો અમે આપશ્રીને કહી શકીએ કે સીસીટીવીમાં શું ખરેખર મળી આવે છે. 4 આરોપી પાસે 2 બાઇક હતા, તેમાંનું એક પલ્સર છે ને પલ્સર સિવાયનું પણ એક બાઇક છે, જે બીજું કયું બાઇક છે એ હજી અનનોન છે, પણ તપાસ દરમિયાન જાણવા મળશે તો ચોક્કસપણે કહીશ. ગુનામાં મેજર સેક્શનોમાં IPC 307, 398 attempt to murder અને ધાડ 398, 504, 506(2), BP act, GP act 135, 323 જેવી અને રાયોટિંગની સેક્શનો લેવામાં આવેલી છે. બિલકુલ આ જે આરોપીઓ છે એ રીઢા આરોપીઓ છે. એમાં જે બબલી કરીને હજુ શંકાસ્પદ છે તેનો ક્રિમિનલ ઇતિહાસ બી ખરો લૂંટ ચોરીનો, તો ચોક્કસપણે કંઈ રેકી તો કરી જ હોઈ શકે, પણ એ હવે આપ કહો છો એમ સીસીટીવીના જો અભ્યાસ કરવામાં ચાલુ છે એમાંથી કંઈ ને કંઈ રેકી પણ મળી આવશે. બંધ છે કે ચાલુ હજુ અમારી ટીમ દ્વારા રિપોર્ટિંગ નથી થયું એટલે અમે ચોક્કસ નહીં કહી શકીએ, પણ સાંજ સુધીમાં ખબર પડી જશે કે સીસીટીવી કેટલા ચાલુ કેટલા બંધ છે એ ખ્યાલ આવી જાય. આરોપીઓની ફરિયાદ મુજબ કુલ સંખ્યા 20થી 25 આરોપીઓ છે, પણ લૂંટ અને એટેમ્પ્ટ ટુ મર્ડર જેવા ગંભીર ગુનાની સિન્સિયરિટી સમજી પોલીસ દ્વારા સારું ઓપરેશન કરી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા, સ્થાનિક પોલીસની ક્રાઇમ બ્રાન્ચ દ્વારા, ડીસીબી દ્વારા 2 આરોપીઓને હસ્તગત રાતોરાત કરેલા છે, જે અંડર ઇન્ટ્રોગેશન છે. બાપોદ અને હરણીના સંયુક્ત ઓપરેશનથી પણ એક આરોપી હસ્તગત કરેલ છે. બબલી જે છે હાલ શંકાસ્પદ છે, એમના વિરુદ્ધના અગાઉ ચોરીના 2 ગુના બનેલા છે જે વારસિયામાં દાખલ થયેલા છે. બાકીના જે 2 ગુનેગાર છે તેમનું રેકોર્ડ્સ મળ્યા પછી ખ્યાલ આવી શકશે. પેટ્રોલિંગનો અભાવમાં એવું છે કે ખરેખર જોવા જઈએ તો આપે જોયો હશે જીઓ પેટ્રોલ પંપ ખોડિયારનગર 4 રસ્તાથી અંદાજિત 2-2.5 કિમી પાંજરાપોળ તરફ છે. મેક્ઝિમમ અમારી પીસીઆર અને નાઇટના માણસોથી એરિયા કવર કરીએ છીએ, પણ કોઈ વખત ઓછો સ્ટાફ હોવાના કારણે ન પણ હોય એવું બનવા જોગ છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.